ભારત દેશમાંથી ટીબી રોગ નો નાશ કરવા માટે એક આહવાન કરેલું છે કે ટીબી મુક્ત ભારત એ અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં કુલ બારસો જેટલા ટીબી પેશન્ટ આવેલા છે આ તમામની જે સારવાર છે તો આરોગ્ય તંત્ર દ્વારા ફ્રી ઓફ કોસ્ટ કરવામાં આવે છે પરંતુ ટ્રીટમેન્ટ સાથે આ દર્દીઓને પોષણયુક્ત આહાર મળી રહે તે પણ ખૂબ જ જરૂરી છે અને આ માટે ભારત સરકાર દ્વારા નિક્ષય મિત્ર એટલે કે લોકોના સહયોગથી અમને આહારયુક્ત રાશન તમામ પ્રોટીનયુક્ત આહાર નો સમાવેશ થાય છે જેમાં મગ છે ચણા છે સોયાબીન છે સિંગદાણા છે તેલ છે તુવેરની દાળ છે આ પ્રકાર કુલ નવ કિલોનું રાશન જે એક મહિના માટે પર્યાપ્ત છે તે રાશન આજે એમને આપવામાં આવ્યું છે અને આ પ્રોટીનયુક્ત આહાર હોવાથી તેમની જે ટ્રીટમેન્ટ છે એમાં સ્વસ્થ થવામાં ઝડપ આવશે અને આવી જ રીતે આપણે આપણે અન્ય લોકોને પણ આવી એક અપીલ કરીએ છીએ કે નિક્ષય મિત્ર બનીને નિક્ષય તમામ ટીબી પેશન્ટ જે છે જિલ્લાના એ તમામ સ્વસ્થ થાય મને જણાવતા આનંદ થાય છે કે આજે આપણા માન્ય ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ મહારાડ દ્વારા પણ સો ટીબી પેશન્ટ્સના નિક્ષય મિત્ર બનવા માટે આજે એમણે એલાન કર્યું છે